આર ગુજરાત ન્યૂઝમાં અમદાવાદ કુખ્યાત આરોપીએ પોલીસ પર કર્યો પથ્થરમારો નરોડા વિસ્તારમાં આરોપીને પકડવા ગયેલી પોલીસ ટીમ પર પથ્થરમારો જીગ્નેશ ઉર્ફે જીગો અને પ્રદીપ સોલંકીની ધરપકડ કરાઈ પ્રોહિબિશન સાથે જોડાયેલા અનિલ ઉર્ફે કાલીને પકડવા પોલીસ પહોંચી હતી પથ્થરમારાની આડમાં આરોપીને ભગાડવામાં સફળતા મળી નરોડા પોલીસે બંને કુખ્યાત આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધી પથ્થરમારામાં સ્થાનિક વાહનોને નુકસાન થયું પોલીસે આરોપીને સાથે રાખી સ્થળ પર પંચનામું કર્યું બંને આરોપીઓ વિરુદ્ધ અગાઉ અનેક ગુનાઓ નોંધાઈ ચુક્યા છે રઈસ સૈયદ અમદાવાદ સ્થાનિક લોકોના વ્હીકલ હતા તેમાં પણ આવ્યું સમગ્ર ઘટનામાં આવ્યું છે કે ગઈકાલે રાત્રે અનિલ અનીરૂફે કાલી જે અમારા પ્રોબીબીસાના ગુનામાં વોન્ટેડ છે તેની માહિતી અમારા ડિસ્ટા પીએસઆઈ એસ આર ચૌધરી અને સર્વેલન્સ સ્ટાફને મળી હતી એના આધારે લોકો તેને પકડવા માટે ગયા હતા ત્યારે એ ના પકડાય એના માટે એનો ભય જિગર રૂફે જીગો અને પ્રદીપ ઉર્ફે પદ્યો બંને પોલીસની ફરજમાં રુકાવટ કરી હતી તેઓએ પથ્થરમારો ચાલુ કર્યો હતો એ પથ્થરમારામાં ત્યાંના સ્થાનિક વાહનો છે એને નુકસાન થયું હતું એના કાચ તૂટી ગયા હતા અને એ સમય દરમિયાન અનિરઉર્ફે કાલી ભાગી ગયો હતો અને એની સાથે કિસમ હતો એ પણ ભાગી ગયો હતો પણ એ સમગ્ર દરમિયાન અમારી પોલીસે આ જીગર ઉર્ફે જીગો કે જેના વિરુદ્ધ ચાલીસ એકલા ગુના છે અગાઉ પણ એ ડીજી સાહેબ દ્વારા જે અસામાજિક તત્વોનું લિસ્ટ આપેલું એ લિસ્ટમાં સામેલ હતો અને એ સમય દરમિયાન એના વિરુદ્ધ અને આ ત્રણે ત્રણ ભય વિરુદ્ધ સંગઠિત ટોળકી કલ બીએનએસની કલમ એકસો અગિયાર એકસો બાર મુજબ અમે કાર્યવાહી કરી હતી અને તેમના ઘરને પણ અમે ડિમોલાઇઝ એએમસી એમસી સાથે મળીને ડિમોલાઇઝ પણ કર્યું હતું આ જીગર ઉફે જીગોનો ગુના ઇતિહાસ ખૂબ જ ખરાબ છે એને અગાઉ પણ પોલીસ પર એસોલ્ટ કરેલા છે એને આંબરિયાળા પોલીસ સ્ટેશનના ગુનામાં ચાર વર્ષની સજા પડી છે પરંતુ એ અપીલ દ્વારા હમણાં અપીલ જામીન પર બહાર આવેલો છે તે છતાંય પણ એરો આ પ્રકારની પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છે એવી માહિતી પણ અમારી સાથે છે પણ કાલે એરોએ પોલીસ પર એને ફરજ પર રૂકાવટ કરી અને પોલીસની ઉપર પથ્થર મારવાનો પથ્થર મારવાનો પ્રયત્ન કર્યો પોલીસને કોઈ ઈજા નથી થઈ પણ ત્યાં સ્થાનિક જે વાહનો હતા એને નુકસાન પહોંચેલું છે સર અનિલ જે કાલી છે તેના વિરુદ્ધ કેટલાક વિમાન થયેલા છે અનુરૂપે કાલીના વિરુદ્ધમાં પણ વીસથી પચીસ ગુના દાખલ થયેલા છે એને પકડવા માટેના ચક્રો પહેલાં પણ ગતિમાન હતા અને અત્યારે હાલ પણ અમે એને સીડીઆર એનાલિસિસ અને ટેકનિકલ સોર્સથી પકડવા માટેના પ્રયત્નો ચાલુ છે આ બંને આરોપીની ધરપકડ કરવામાં આવી છે એમાં એ લોકોએ અમને એવું જણાવેલ છે કે ભાઈ અમે અમુક જગ્યાએ દારૂ ડમ કર્યો છે પણ અમે રાતે પણ અમારા માણસો દ્વારા પમ્બિંગ કરી દરેક જગ્યાએ જોઈ છે પણ કોઈ પણ વસ્તુ નથી મળી પણ આની પાછળ હજુ કોણ છે અને કોણ મુખ્ય સૂત્રધાર છે એની પણ તપાસ ચાલુ છે